આજે અમે ભરૂચ જિલ્લાના કલેક્ટરશ્રી અને એસપીશ્રીને રજૂઆતો કરવા માટે આવ્યા. આજનો અમારો કાર્યક્રમ રસ્તા રોકો આંદોલન હતું. ત્યાંથી પોલીસ વિભાગના અધિકારી અમને અટકાયત કરીને અહીંયા લાવ્યા છે. ત્યારે ભરૂચ જિલ્લામાં છેલ્લા અનેક વખત આવેદનપત્ર પણ આપ્યા છે. ખરાબ રોડ રસ્તા પર અનેક યુવાનોના મોત પણ થયા છે. છતાંય વહીવટી તંત્રને જાણે કોઈ એમાં રસ ના હોય એવું આજે પણ કોઈ ખાડા કે કોઈ પુરાણ કરવામાં નથી આવતું. ત્યારે એક બાજુ road tax, RTO tax, toll tax જેવા અનેક ટેક્સો, જીએસટી વગેરે ઉઘરાવવામાં આવે છે અને જ્યારે સુવિધાના નામે મીંડું છે ત્યારે ભરૂચની જનતા આજે ત્રાહિમામ પોકારી રહી છે. ત્યારે એ દહેજનો રોડ હોય, અંકલેશ્વર વાલિયા નેત્રંગનો રોડ હોય, ભરૂચ સ્ટેચ્યુ ઓફ યુનિટી ઝઘડિયાનો રોડ હોય, તમામ રોડોમાં દિન 7માં તાત્કાલિક ધોરણે ખાડા પૂરવામાં આવે અને રીફેસિંગ કરવામાં આવે એવી અમારી માંગણી છે. જો દિન 7માં આવું નહીં કરશે તો ફરી પણ રસ્તા રોકો આંદોલન અમારે કરવા પડશે. તો અમે ટોલ ટેક્સ ભરૂચ ખાતે નેશનલ હાઈવે 8 પર આવનાર દિવસોમાં 8 દિન પછી ફરી આંદોલન કરીશું. જો આ રોડો પર સમારકામ કરવામાં નહીં આવશે તો દિન 8 પછી અમે ફરી આંદોલનના માર્ગે આગળ વધીશું.